જૈનોના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાલીતાણાના શાશ્વત તીર્થ શેત્રુંજય ગિરિવર ઉપર છ ગાઉ પરિક્રમા ફાગણ સુદ તેરસ એટલે કે આજે વિધિવત જય જય શ્રી આદિનાથના જયઘોષ સાથે સવારે 4 વાગે પાલીતાણા તળેથી પ્રારંભ થયો. આ છ ગાઉ યાત્રામાં દેશ ઉપરાંત સમગ્ર વિશ્વમાંથી હજારો યાત્રિકો પાલીતાણા ગિરિવર છ ગાઉની યાત્રામાં જોડાયા. યાત્રિકોએ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે યાત્રિકો યાત્રા કરી હતી.
તમારું નામ?
મારું નામ વૈશાલી ગોશાલિયા છે. હું બોટાદથી આવું છું. આજના દિવસે પ્રદ્યુમન એમના 8000 શિષ્યો સાથે અહીં ભાગવત ડુંગરેથી ફાગણ સુદ તેરસને દિવસે મોક્ષે પધાર્યા હતા. એટલે આજના દિવસે અહીં ફાગણ સુદ છ ગૌની જાત્રાની ફેરી તરીકે ઓળખાય છે અને દરેક જૈનો અહીં જાત્રા કરે છે. અમુક જૈનો એકાશના બેસણા સાથે પણ કરી શકે છે.
તમારી કેટલામી જાત્રા?
તમારી કેટલામી યાત્રા છે?
મારી આ ચોથી જાત્રા છે.
કેવી કેવી યાત્રા રહી તમારી?
બહુ સરસ રીતે રહી, કઈ કરતા કશું તકલીફ નથી પડી અને સ્વયંસેવકોની બધી સગવડ બહુ સરસ છે, વ્યવસ્થા બહુ સારી છે.
મારું નામ યશ શિકાણી.
આજ ફાગણ સુદ તેરસનો દિવસ છે, તમે યાત્રા કરી છે, આજનો શું મહિમા છે?
આજનો મહિમા એવો છે કે આજથી વર્ષો પહેલાં 8 કરોડ મુનિ ભગવંતો એ મોક્ષે ગયા હતા. એ નિમિત્તે આજનો પર્વ ઉજવવામાં આવે છે. વર્ષે એક વખત આ પર્વ ઉજવવામાં આવે છે.
રિદ્ધિ શાહ.
ક્યાંથી આવો?
અને અમે આવીએ છીએ દિલ્હીથી આવીએ છીએ અને આ લગભગ અમારી નહીં નહીં તો પાંચમી જાત્રા છે. છોકરાઓ સાથે. અમારા જ્યારથી છોકરાઓ 3 વર્ષના હતા ત્યારથી જાત્રા કરે છે. છોકરાઓ પાછળ આવે છે અને સૌથી નાનો આ 3 વર્ષનો, આને પહેલી જાત્રા છે. અને આ જાત્રાનો એટલો પ્રભાવ છે ને કે જે માને એની માટે બહુ બધું છે અને જે નથી માનતા ને એને માનવું જરૂરી છે કરીને વિશેષ.
દાદાનો મહિમા શું છે?
દાદાનો મહિમા એ છે કે તમે જે ધારો છો ને એ છે જ. ગયા વખતે એવી ઈચ્છા હતી કે એક એવો સમય આવી ગયો હતો કે અમે નહોતી જ કરી શકતા, જે પ્રમાણે રશ હતો એ પ્રમાણે. પણ ખબર નહીં દાદાની શું અમારા ઉપર કૃપા હશે કે શું હશે, અમે બધા છોકરાઓને લઈને નિર્વિઘ્ન એકદમ સારી રીતે અમારી જાત્રા સફળ થઈ છે. અને એનાથી વધારે અમને એ વસ્તુને લઈને ઓર દાદા ઉપર વધારે પ્રભાવ થાય છે, શ્રદ્ધા વધારે છે અમારી એના ઉપર.
આપણે કેટલી સંખ્યા અંદાજિત તમને લાગે છે તમે જાત્રા કરી છે?
સંખ્યા
90,000 લાખ આસપાસ.
લાખ ઉપર.
લાખ.
લાખ ઉપર.
Gautam Goswami, Divyang news, Palitana, Bhavnagar.